હેલો ગાઈસ, તો આજે આપણે શું બનાવશું? આજે આપણે ભીંડા બટેટાનું શાક અને રોટલી બનાવવાના છે. દેશી ભાણું જમવાનું છે આજે આપણે. તો સૌપ્રથમ આપણે આ ભીંડા અને બટેટાને લઈ લીધા છે. સ્વચ્છ પાણી લઈ અને તેને આ રીતે ચાળણીમાં રાખી અને ધોઈ નાખવાના છે, જેથી કરીને તેમાં ધૂળ મીટી હોય તે સરસ રીતે સાફ થઈ જાય. ત્યારબાદ એને ધોઈ અને લૂછી અને સરસ રીતે તેના ડીટીયા આપણે કાઢવાના છે. આ રીતે આપણે ભીંડાના ટૂંક કરી લેશું, નાના એવા સરખા, બહુ નાના અને પતલા પણ નથી કરવાના અને બહુ મોટા પણ નથી કરવાના. ત્યારબાદ આપણે બટેટાના પીસ પણ કરી લીધા છે અને સાઈડમાં પછી આપણે રાખી દેવાના છે. તો આ સાઈઝના તમે મીડિયમ ટૂંક કરી લેશો. ત્યારબાદ જો તમે લસણ ખાતા હો તો લસણ પણ નાખી શકો છો, નકર તમે સ્કીપ કરી શકો છો. આ રીતે લસણની કળી ફોલી અને નાની નાની કટકી સમારી લીધી છે મેં. ત્યારબાદ કડાઈમાં 2 પાવરા જેટલું તેલ મૂકી અને ત્યારબાદ જીરાથી વઘાર કર્યો છે. 5 ચમચી એવી જીરું નાખ્યું છે મેં. ત્યારબાદ જીરું તતડી ગયા બાદ આપણે લસણની કળી હોય તેને ઉમેરી દેવાની છે. તેને પણ સહેજ બ્રાઉન કલર આવે ત્યારબાદ આપણે બટેટાના ટૂંકને પહેલાં ઉમેરી દેવાના છે. બટેટાના ટૂંકને સરસ રીતે હલાવી અને લાલ બ્રાઉન સેજ થાય એવા 2-4 સેકન્ડ સુધી તેને તેલમાં ફ્રાય કરવાના છે અને ત્યારબાદ તેને ચમચાની મદદ વડે સરસ રીતે હલાવી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં ભીંડાના ટૂંક ઉમેરી દેશું અને એને પણ એક સરસ રીતે હલાવી અને મિક્સ કરશું આપણે. આ બધું એક રસ કરી મિક્સ કરી અને બધું સરસ રીતે ચોળવવાનું છે. જો તમે પહેલાં જ ભીંડા નાખી દેશો તો ભીંડા સેજ ગળી જશે અને બટેટા સેજ કાચા રહેશે, એટલે આ રીતે બટેટાને પહેલાં આપણે વઘારવાના છે.
તેમની અંદર આપણે હવે થોડુંક એવું મીઠું અને થોડુંક એવી હળદર પણ ઉમેરી દીધી છે. થોડુંક એવું તેલ ઓછું લાગતું હતું એટલે એક પાવડું તેલ પણ વધારે નાખેલું છે.
ત્યારબાદ ફરી એકવાર મિક્સ કરી અને ડીશ ઢાંકી અને આપણે તેને 5 મિનિટ અથવા તો 10 મિનિટ સુધી આપણે એને રહેવા દેશું. જ્યાં સુધી ભીંડા અને બટેટા ચડી ન જાય ત્યાં સુધી રહેવા દેવાના છે. પછી આપણે લાસ્ટમાં ચટણી ઉમેરવાની છે, તેથી કરીને આપણો શાકનો કલર બહુ સરસ આવશે. ત્યારબાદ આપણે કાથરોટમાં લોટને ચાળી લેવાનો છે અને આપણે રોટલીની તૈયારી કરશું. આથી આપણે શાક અને રોટલીની પરફેક્ટ ડીશ તૈયાર થાય.
આ રીતે મેં લોટને ચાળી અને તેમાં 1.5 પાવરા જેટલું મોણ નાખી દીધું છે અને બધું મીઠું પણ સેજ ઉમેર્યું છે ને બધું હલાવી અને પાણીથી આપણે લોટ બાંધવાનો છે. પહેલાં લોટને આ રીતે મિક્સ કરી લઈશું હું, ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરતા જશું અને આપણે લોટ બાંધતા જશું. એકદમ આપણે મીડિયમ લોટ બાંધવાનો છે, ન ઢીલો બાંધવાનો કે ન કઠણ બાંધવાનો. આથી કરીને તમારી રોટલી થોડી એવી સ્મૂથ થશે. આ લોટને સેજ આપણે કૂણવતા જશું એટલે આપણો લોટ સરસ બંધાઈ જશે. ત્યારબાદ આપણે તેલ લગાવી અને એને સાઈડ પર રાખી દેવાનો છે. 5 મિનિટ એવો રાખી દેવાનો છે. તેને આપણે ઢાંકી દઈશું અને ત્યારબાદ 5 મિનિટ પછી આપણે ફરી એને કૂણવી સરસ રીતે તેલ લગાવી અને આપણે એના લુવા કરી લઈશું. અને ત્યારબાદ આપણે રોટલી વણવાની છે. આ રીતે સરસ લોટમાં બોળી ગોળણું અને આપણે સરસ રીતે ગોળ ગોળ ફેરવતા જવાનું છે. પોલે પોલે હાથે જો તમે વણશો તો તમારી રોટલીને આપણે ફેરવવી પણ નહીં પડે અને સરસ રીતે ગોળ ગોળ થતી જશે તમારી રોટલી. આ રીતે સ્મૂથ લોટ બંધાવવાથી આપણી રોટલી બહુ સરસ બને છે. આ ત્યારબાદ આપણે લોઢીમાં નાખી અને એને ચોળવી લેવાની છે. ત્યારબાદ હું પેલું પડ ચોળવી અને બીજા પડને પણ આ રીતે ફેરવી અને ચોળવી લઈશ. અને ત્યારબાદ આપણે હળવે હળવે ભાત ઉપસતી જશે આપણી રોટલીમાં. તમે જોઈ શકો છો, સરસ ઝીણી એવી ભાત ઉપસે. ત્યારબાદ આપણે એને ગેસમાં ચીપિયાના મદદ વડે ફેરવી લેવાની છે અને ચોળવી લેવાની છે. આથી તમારી રોટલી ફુલકા રોટલી સરસ થશે. અને ત્યારબાદ ઘી લગાવી અને આપણે ચોપડી અને રાખી દેવાની છે. આ આપણી રોટલી પણ તૈયાર છે અને શાક પણ તૈયાર છે. તો રાહ શેની જુઓ છો? ચાલો આપણે હવે જમવા બેસી જઈએ. ચાલો રોહિતભાઈ, ટેસ્ટ કરો.
તો આ શાક એટલું બહુ મસ્તનું હતું ને, તીખું અને તમતમતું. આ શાક ખાવાની એટલી મજા આવી ગઈ ને, બપોરના છે ને મેં આ શાક અને રોટલી ખાધા, અરે યાર મોજે મોજ આવી ગઈ.
તો આ રીતે શાક બનાવશો તો તમારું શાક ચીકણું પણ નહીં બને અને સરસ બનશે. તમારી કોમેન્ટ આવી હતી એટલે અમે આ શાક રેડી કરીને બતાવ્યું છે કે ચીકણું શાક કેમ નથી બનતું. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.